વિચારો પ્રોબ્લેમ નથી, પરંતુ જે વિચારવાની પ્રોસેસ છે એ જ આપણા દુઃખનું સૌથી મોટું કારણ છે. તમને ખબર ના પડે તો ફરીથી રિપીટ કરું. વિચારો, થોટ પ્રોબ્લેમ નથી. થોટ આવવા એ તો આપણો ગોડ ગિફ્ટ છે, પરંતુ જે વિચારવાની પ્રક્રિયા છે, થોટ પ્રોસેસ હોય છે, એ આપણા દુઃખનું સૌથી મોટું કારણ હોય છે. આપણા જીવનમાં ઘણું પણ કામ કરીએ, કેવું પણ કામ કરીએ, તો કોઈ પણ વિચાર હોય, પ્લાનિંગ કરવું, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ કોઈ પણ વિચાર આપણા દિમાગમાં આવ્યો કે પરિવારના લીધે કે કોઈક ગર્લફ્રેન્ડના લીધે કે જોબના લીધે કે કોઈ પણ કારણોસર કોઈ પ્રોબ્લેમ આપણા દિમાગમાં આપણે ફરતો હોય, એક વખત એ વિચાર આવવો કોઈ પ્રોબ્લેમ નથી. એના પછી એ વિચાર આવે તો એનો સોલ્યુશન કરી દઈએ, કોઈક ને કોઈક એનો પ્રેક્ટિકલ સોલ્યુશન કાઢીએ અને આપણે એને આગળ વધીએ તો કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ એ વિચાર આવ્યા પછી એ વિચારને આપણે પ્રોસેસ કરતા રહીએ, પ્રોસેસ કરતા રહીએ, દિમાગમાં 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 એની ક્રિયાઓ કરતા રહીએ અને પછી મલ્ટીપ્લાય થતા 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 થતા, વિચારતા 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 એ એક સમય એવો આવે, એવું વિશાળ રૂપ ધારણ કરી દે કે આપણને ખબર જ ના પડે. એ સમયે આપણને એવું લાગે કે જીવતા કરતા મોતને વાલું લાગે આપણે, કે મરી જઈએ તો સારું, કારણ કે આટલું બધું દિમાગમાં આટલું બધું ફિક્સ દિમાગ થઈ જાય કે આપણને કોઈ સોલ્યુશન નજર ના આવે. એ થવાનું કારણ એટલું જ છે કે આપણે એક ક્રિયાને એટલી બધી પ્રોસેસમાં આગળ વધારી દીધી. આજે જેટલા પણ લોકો સુસાઇડ કરે છે, જેટલા પણ આપણે ડિવોર્સના કેસો થતા હોય છે, સુસાઇડના કેસો થતા હોય છે, મર્ડરના કેસો થતા હોય છે, એનું એક જ કારણ કે કોઈ એક વિચાર આપણા દિમાગમાં આવ્યો અને આપણને એને એટલી બધી ક્રિયાઓ કરીએ, એટલું બધું ઓવર થિંકિંગ કરી નાખ્યું, એના વિચારનો એટલું ક્રિયાઓ કરી નાખી, પ્રોબ્લેમ ના હોય તેમ છતાં પણ પ્રોબ્લેમ अपने આપ ક્રિએટ થઈ ગયો. કોઈ વ્યક્તિ સામે વાળો સારો હોય તેમ છતાં પણ એ વ્યક્તિ ખરાબ થઈ જાય આપણા દિમાગમાં. કોઈ એક ગલતી એને કરી હોય અને આપણે એને માફ ના કરીએ, એને ઇગ્નોર ના કરીએ અને દિમાગમાં આપણે લઈ લીધી અને એના પછી વિચારતા રહીએ, વિચારતા રહીએ, વિચારતા રહીએ, પછી વિચાર કરતા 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 એ વિચાર મલ્ટીપ્લાય થતો જાય, વધતો જાય. એક વિચાર, એક પ્રોબ્લેમનો વિચાર બે પ્રોબ્લેમના વિચારમાં થતા થતા ચાર છે, એમ કરતા કરતા એક સમય એવો આવે કે એ પ્રોબ્લેમ આપણા દિમાગમાં એટલો બધો વધી જાય, એટલો બધો વધી જાય કે આપણને વ્યક્તિ દુશ્મન જેવો લાગવા લાગે અને દુશ્મનને આપણે મારી નાખવા માટે કોશિશ કરી ક્યારેક, અને કંઈક અમુક કેસમાં તેને મર્ડર પણ કરી નાખે લોકો, અને ક્યારેક એવું થતું પોતે પણ જાનથી મારી નાખે. વાસ્તવમાં એટલો પ્રોબ્લેમ હોતો નથી. આ વિડીયોનો મકસદ એટલો જ છે, મારો કહેવાનો મતલબ એટલો જ છે, વાસ્તવમાં એટલો બધો પ્રોબ્લેમ હોતો નથી, પરંતુ તેમ છતાં પણ એ પ્રોબ્લેમ આટલો બધો વધી જતો હોય છે. એનું કારણ એક જ છે કે આપણે ઓવર થિંકિંગ કરીએ છીએ, આપણે વિચારવાનું વધુ કરી દઈએ છીએ. એટલે કહેવા કહેવા માંગુ છું કે જીવનમાં ક્યારે પણ કોઈ પણ આપણે વિચાર આવે તો વિચાર સારો જ હોય, વિચારનો પ્રોબ્લેમ નથી. કોઈકને નફરત કરીએ, કોઈ બેવફાઈ આપણે જોડે કરી દે, કોઈ ધોકો આપી દે, કોઈ ગલત આપણે જોડે કરી દઈએ, કશું પણ કરીએ, એમાં કોઈ પણ પ્રોબ્લેમ નથી, એ તો થવાનું જ જીવન છે. પરંતુ એક વખત વિચાર આવે તો તમે શાંતિથી બેસો અને એને ક્લિયર કરો કે આનું શું સોલ્યુશન છે, અને એના પછી દિમાગમાંથી કાઢી નાખો એને. તમે એના જોડે રહી શકતા હોય, તમે એના જોડે કોઈ સોલ્યુશન હોય તો સોલ્યુશન કરો.
એને એના પછી ક્લિયર કરો. દિમાગ ક્લિયર હોય તો શાંત રહે, પરંતુ દિમાગને તમે ઓવર થિંકિંગની પ્રોસેસમાં ફસાવી વિચારવાની ક્રિયાને આગળ વધારી તો વ્યક્તિ પણ તમારા માટે બુરો થઈ જશે અને તમે પણ તમારા માટે બુરો થઈ જશો. ઉમ્મીદ કરું છું આ આ વાત તમને સમજમાં આવી હશે અને સમજમાં આવશે તો આ નાની વાત છે, પરંતુ તમારા જીવનને બદલી નાખે એવી વાત છે. ઉમ્મીદ છું ઉમ્મીદ કરું છું આ વાત તમને પસંદ આવી હોય. આજ માટે એટલું જ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.